છેલ્લા કેટલાય સમયથી ચર્ચા ચાલી રહી હતી કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે એ કોણ બનશે, કેબિનેટનું વિસ્તરણ છે તેવી વાતો પણ વહેતી થઈ હતી અને એવી ચર્ચા ચાલુ થઈ હતી કે હવે કેબિનેટ મંત્રીમાં કોણ કોણ રહેશે. જો કે અટકળોનો દોર તો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે, પરંતુ હવે એક બીજી ચર્ચા છે એ ગાંધીનગરની ગલીઓમાં જોર પકડી રહી છે અને એવી વાતો ચાલી રહી છે કે સી આર પાટીલને જ કન્ટિન્યુ કરવામાં આવશે અને એની સાથે સાથે પટેલ અને પાટીલની જોડી છે એ જ આવનારા દિવસોમાં બરકરાર રહેશે, કારણ કે હવે એક નવી થિયરીની ચર્ચા છે એ શરૂ થઈ ગઈ છે ગુજરાતની રાજનીતિમાં. શા માટે આવી ચર્ચાઓ શરૂ થઈ છે અને તેના પાછળના શું કારણ છે? શું સાચે સી આર પાટીલ જ કન્ટિન્યુ રહેશે? વાત જાણીશું વિગતવાર, આ મુદ્દા પર વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખની રાહ લાંબી હોઈ શકે છે, કારણ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અને પછી બિહારની ચૂંટણી લડાઈને ધ્યાનમાં રાખીને સી આર પાટીલ આ પદ પર રહે તેવી શક્યતા છે. જુલાઈ બે હજાર વીસમાં પાટીલ ગુજરાત ભાજપના બોસ બન્યા હતા. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની જેમ હવે ગુજરાતના પ્રદેશ પ્રમુખની નિમણૂકમાં વિલંબ થવાની શક્યતા છે. આગામી થોડા મહિનામાં રાજ્યમાં યોજાનારી શહેરી વિસ્તારોની ચૂંટણીઓ વર્તમાન પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં લડાય એવી શક્યતા છે. ભાજપ હાઈકમાન્ડ ઉપાધ્યક્ષની ચૂંટણી અને પછી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી એવું કહેવાઈ રહ્યું છે કે જેપી નડ્ડા હાલમાં રાષ્ટ્રીય પ્રમુખ રહેશે. ઉપાધ્યક્ષ પદ માટે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું નામ પણ વિચારવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આવી સ્થિતિમાં એવી શક્યતા છે કે ભાજપ ગુજરાતમાં તેના સૌથી સફળ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને થોડા વધુ મહિનાઓ માટે જવાબદારી સોંપી શકે છે. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપ માટે એકસો છપ્પન બેઠકો જીતી, જે તમામ રેકોર્ડ તોડી નાખે છે. આવી સ્થિતિમાં શહેરોની નવી સરકારની ચૂંટણીમાં પટેલ પાટીલ જોડી ચાલુ રહી શકે છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને કેટલીક અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશનોની ચૂંટણીઓ આ વર્ષના અંતમાં યોજાઈ શકે છે. ત્યારે પાર્ટીએ હજુ સુધી નવા પ્રમુખને સંગઠનની જવાબદારી સોંપી નથી. જો ચૂંટણીઓમાં વિલંબ થાય તો પણ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં યોજાવાની શક્યતા છે. ભાજપ હાલમાં શહેરોમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. ભાજપ શહેરો પર પોતાનો દબદબો જાળવી રાખવાનો પ્રયાસ કરી રહી છે અને આ માટે જ ભાજપમાં એવી ચર્ચા છે કે આગામી ચૂંટણીઓ સી આર પાટીલના નેતૃત્વમાં લડવામાં આવી શકે છે, કારણ કે નવા પ્રમુખ માટે સંકલન માટે સમય બાકી નથી. ત્યારે ગુજરાત તે રાજ્યોમાં સામેલ છે જેમાં સંગઠનની ચૂંટણીઓ પૂર્ણ થયા પછી પાર્ટીએ પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ કરી નથી અને આ વર્ષની શરૂઆતમાં રાજ્ય સરકારે નવ નવા મ્યુનિસિપલ કોર્પોરેશનોને મંજૂરી આપી. આ સાથે જ રાજ્યમાં કુલ મ્યુનિસિપલ કોર્પોરેશનોની સંખ્યા હવે સત્તર થઈ ગઈ છે અને કુલ મ્યુનિસિપાલિટીઝની સંખ્યા એકસો ઓગણપચાસ થઈ ગઈ છે. ગુજરાતમાં અત્યાર સુધી નવા નેતાઓને ભાજપના પ્રદેશ પ્રમુખ બનવાની તક મળી છે. રાજેન્દ્રસિંહ રાણા આમાં સૌથી લાંબો કાર્યકાળ ધરાવતા હતા અને આ બાદ આરસી ફળદુ સૌથી લાંબો સમય ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા. હવે સી આર પાટીલ ત્રીજા આવા નેતા છે જે પ્રમુખ તરીકે પાંચ વર્ષ પૂર્ણ કરશે. સૌથી ટૂંકો કાર્યકાળ ગુજરાતના સ્વર્ગસ્થ ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો હતો. તેમણે એકસો તોતેર દિવસ માટે સંગઠનનો હવાલો સંભાળ્યો હતો. વજુભાઈ વાળા એવા નેતા હતા જેમને બે અલગ અલગ સમયે પ્રદેશ પ્રમુખની જવાબદારી મળી. જીતુ વાઘાણી પછી સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા. તેમણે વીસ જુલાઈ બે હજાર વીસના રોજ આ જવાબદારી સંભાળી હતી. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.